આજે આપણે ભારતના ઇતિહાસનું એક એવું પ્રકરણ ખોલી રહ્યા છીએ જે ક્રાંતિની જ્વાળા, ગજબની હિંમત અને દેશ માટે બધું જ ન્યોછાવર કરી દેવાની ભાવનાથી ભરેલું છે. તો ચાલો, સાથે મળીને સમજીએ સુભાષચંદ્ર બોઝની આ અદ્ભુત ગાથાને.
જુઓ, ભારતને આઝાદી કેવી રીતે મળે એના માટે ઘણા અલગ અલગ રસ્તાઓ હતા, ખરું ને? એક બાજુ ગાંધીજીનો અહિંસાનો માર્ગ હતો, તો અમુક નેતાઓ એવું માનતા કે ભાઈ, રાજકીય રીતે વાતચીત કરીને સમાધાન કરી લઈએ. પણ આ બધાથી તદ્દન અલગ એક એવો વિચાર પણ હતો જે બ્રિટિશ રાજને સીધે સીધો પડકાર ફેંકવા માંગતો હતો.
હા, બિલકુલ. એક એસો અવાજ જે દ્રઢપણે માનતો હતો કે આઝાદી કંઈ માંગવાથી ના મળે, એને તો છીનવી જ પડે. એમનો રસ્તો હતો સશસ્ત્ર ક્રાંતિનો અને એમનો સંકલ્પ હતો સંપૂર્ણ સ્વરાજ્યનો. તો કોણ હતા એ નેતા જેમણે આખા દેશના યુવાનોમાં એક નવી જ આગ જગાવી દીધી હતી?
એ મહાન નેતા એટલે સુભાષચંદ્ર બોઝ. એમનો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ થયો હતો અને એમનું વ્યક્તિત્વ એટલું જબરદસ્ત હતું ને કે આખા દેશે એમને પ્રેમથી એક જ નામ આપ્યું, નેતાજી.
અને નેતાજી એ ખાલી એક શબ્દ નથી, એ તો એક લાગણી છે. આ ઉપાધિ એમને એમના ગજબના સાહસ, એમની અદ્ભુત નેતૃત્વ શક્તિ અને દેશ માટેના એમના અડગ સંકલ્પ માટે મળી હતી. એ કંઈ એમનેમ નથી મળ્યું, એ એમણે પોતાના કામથી કમાયું હતું.
પણ એક વાત સમજવા જેવી છે. નેતાજી ખાલી મોટા મોટા વિચારો નહોતા કરતા, એ એક જબરદસ્ત સ્ટ્રેટેજિસ્ટ પણ હતા. તો સવાલ એ છે કે એમણે આ સશસ્ત્ર સંઘર્ષના આઈડિયાને હકીકતમાં કેવી રીતે બદલ્યો? ચાલો, એમની એ આખી યોજનાને જરા નજીકથી જોઈએ.
તો નેતાજીની જે આખી સ્ટ્રેટેજી હતી ને, એના મુખ્ય ત્રણ પાયા હતા. પહેલું, બ્રિટિશ શાસનનો જોરદાર વિરોધ કરવો. બીજું, આ વિરોધને તાકાત આપવા માટે એક આખી ફૌજ ઊભી કરવી, એટલે કે આઝાદ હિન્દ ફૌજ, જેને આપણે આઈએનએ તરીકે પણ ઓળખીએ છીએ. અને ત્રીજું, ભારતની પોતાની એક સમાંતર સરકાર બનાવવી, જેનું નામ હતું આઝાદ હિન્દ સરકાર. આ ત્રણેય પગલાં એકબીજા સાથે જોડાયેલા હતા.
નેતાજીને બરાબર ખબર હતી કે આ લડાઈ આસાન નથી, આમાં લોહી અને પરસેવો બધું જ લાગી જવાનું છે. એટલે જ એમણે દેશના લોકોને એક એવી હાકલ કરી જે સાંભળીને આજે પણ આપણા રૂંવાડા ઊભા થઈ જાય. એ ખાલી શબ્દો નહોતા, એ તો એક ક્રાંતિનું વચન હતું.
અને એ વચન હતું, "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." આ ખાલી એક નારો નથી, આ તો એક કમિટમેન્ટ છે. આનો સીધો અને સ્પષ્ટ મતલબ હતો કે ભાઈ, આઝાદી માટે મોટામાં મોટું બલિદાન આપવા માટે તૈયાર થઈ જાઓ. આ એમનો દેશવાસીઓ માટેનો એક ખુલ્લો પડકાર હતો.
જુઓ, સુભાષચંદ્ર બોઝ આજે ભલે શારીરિક રીતે આપણી સાથે નથી, પણ એમનો જે વારસો છે એ તો અમર છે. એમનું જીવન, એમનું કામ આજે પણ કરોડો ભારતીયોને પ્રેરણા આપે છે. તો ચાલો, એમના આ વારસામાંથી આપણને શું શીખવા મળે છે એના પર એક નજર કરીએ.
એમના આખા જીવનનો સાર જો કાઢવો હોય ને, તો એ ત્રણ શબ્દોમાં આવી જાય: દેશભક્તિ, સાહસ અને ત્યાગ. એટલે કે દેશ માટે અતૂટ પ્રેમ, ગમે તેવા પડકારોનો સામનો કરવાની હિંમત અને દેશ માટે પોતાનું બધું જ આપી દેવાની ભાવના. આ જ તો નેતાજીનો સાચો વારસો છે.
અને અંતમાં નેતાજીનું જીવન આપણી સામે એક મોટો સવાલ મૂકીને જાય છે. સવાલ એ છે કે શું એક વ્યક્તિનો મક્કમ ઈરાદો ખરેખર ઇતિહાસનો આખો રસ્તો બદલી શકે છે? સુભાષચંદ્ર બોઝનું જીવન પોતે જ આ સવાલનો જીવતો જાગતો જવાબ છે. તો બસ, આ જ પ્રેરણાદાયક વિચાર સાથે આજની આપણી આ વાતને અહીં પૂરી કરીએ.
પાઠક સરની પાસેથી ઇતિહાસ તેમજ સામાન્ય જ્ઞાનની અવનવી માહિતી જાણવા માટે આ યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.